હેલો નમસ્કાર મિત્રો, નવા રેસીપી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કંઈક અલગ જ રેસીપી બનાવવાની છે. આજે આપણે દાળ ખાખરા બનાવવાના છે. તો અમે કેવી રીતે દાળ ખાખરા બનાવી તે વિડીયો પૂરો જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે દાળ ખાખરા કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધા હાલો ખાવા, ખાવાની બહુ મજા આવે છે આ એકદમ. હેલો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? જય માતાજી બધાને. તો આજે આપણે આવી ગયા છીએ નવી રેસીપી લઈને. તો આજે બનાવવાનું છે આપણે દાળ ખાખરા બનાવવાના છે. તો હું કેવી રીતના દાળ ખાખરા બનાવું તે હું જોજો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો આપણે દાળ ખાખરા બનાવવાની તૈયારી કરીએ હવે. હેલો, જો આપણે છે દાળ લઈ લીધી છે, આ પાંચ દાળ છે. તો આમાં ચણાની દાળ હોય છે, મસૂરની, તુરની, એ પાંચ જાતની દાળ હોય છે. તો આપણે એ દાળ લેવાની છે એમાં. તો આપણે એટલી દાળ લઈ લીધી છે. તો ધોઈ નાખશું પહેલાં. તો આપણે જો દાળ ધોઈ નાખી પહેલાં. આપણે જો દાળ બાફવા મૂકવાની છે તો દાળ નાખી દીધી છે આમાં, અને આપણે પાણી નાખી દઈશું અને મીઠું નાખી દઈશું. તો હવે આપણે બાફવા મૂકવાની છે દાળ, તો બાફવા મૂકી દઈશું.
દાળ બફાય ત્યાં સુધીમાં આપણે બધી મોળી નાખી. આપણે જો ટમેટા લઈ લીધા છે, આપણે ટમેટા અને મરચાં અને ડુંગળી લસણ એવું નાખવાનું છે. તો આપણે બધું કટિંગ કરી નાખ્યું. હવે પહેલાં આપણે ટમેટા મોળી નાખીએ. આપણે જોઈ જવી દાળ બફાણી છે કે નહીં. બફાઈ ગઈ છે, દાળ બફાઈ ગઈ છે, જોઈ શકો છો. આપણે હાલો તો મરચાં મોળી નાખશું. ટમેટા મોળી નાખ્યા છે તો મરચાં મોળી નાખીએ હવે. તો આપણે જો ડુંગળી મોળી નાખશું હવે, લસણ મોળી. આપણે જો દાળ બફાઈ ગઈ છે તો એમાં આપણે નાખી દઈશું હળદર, ધાણા જીરું, પછી હલાઈ નાખશું હરખાઈ. તો આપણે દાળ વઘાર નાખશું. પહેલાં તો નાખશું આપણે તેલ, પછી આપણે જે આ બધો મસાલો નાખવાનો છે, તો આ છે તમાલપત્રના પાંદડા છે, મરચું છે, બાજિયા છે, જીરું છે, તો બધો મસાલો નાખવાનો છે એટલે ટેસ્ટ સારો આવે. તો તેલ આવી જાય પછી આપણે નાખી દેવી. આપણે જો તેલ આવી ગયું છે તો આપણે જે મસાલા લીધા છે એ નાખી દઈશું.
પાણી છે આમાં ગાર બનાવો ને કોદ દૂર રહેતા
લીમડો આપણે પાસે જ છે, લીમડો થોડી લઈ.
ધીરે ધીરે હાલવા
આપણે જે બધો આ મસાલા ખુલ્લા થઈ ગયા છે તો આપણે મીઠું લીમડી નાખી દઈશું. તો આ લીલું લસણ આપણે લીધું હતું મોળેલું એ આપણે નાખી દઈશું. પછી આપણે નાખી દઈશું મરચાં.
આમાં કેટલું પાણી
પછી આપણે ડુંગળી લીધી હતી એ પણ નાખી દઈશું. ટમેટા નાખી દઈશું.
પીલા પીલા
આપણે જો ખાંડેલું મરચું છે એ નાખશું થોડું. ખાંડેલું મરચું હોય તો સ્વાદ સારો આવે એટલે ખાંડેલું મરચું લેવાનું. હવે આપણે દાળ નાખી દઈશું એમાં. જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ બની ગઈ છે. તો આપણે આને ઉકળવા દઈશું. આપણે જો લીંબુ લઈ લીધું છે, આપણે લીંબુ નાખી દઈએ. આપણે હુકવણીની કોથમરી છે, અત્યારે લીલી તો કઈ બહુ મળે નહીં, તો આપણે હુકવણી કરેલી કોથમરી છે એ પણ નાખી દઈશું.
આપણે જો સલાડ બનાવવાનો છે એટલે આવી રીતનો આમાં આપણે ખારી નાખી દીધી છે અને ટમેટા મોળી નાખ્યા છે. તો આપણે આવી રીતના સલાડ બનાવવાનું છે. તો આપણે આમાં મીઠું નાખી દઈશું. આ નાના છોકરાને ખાવાનું છે એટલે આપણે મોળો સલાડ રાખશું, એટલે આમાં મરચું બરચું નહીં નાખીએ. તો મીઠું નાખીને આપણે મિક્સ કરી લઈશું. આપણે જો જમવા બેસી ગયા છે તો આપણે ભાણા ભરી નાખશું. દાળ ખાખરા બનાવ્યા છે એટલે ખાવાની તો બહુ મજા આવવાની છે. અને આપણે આ ખાખરા લઈ લીધા છે, તો આપણે ખાખરા પણ મૂકી દઈશું. સલાડ બનાવ્યો તો સલાડ પણ મૂકી દઈએ. તો આપણે તૈયાર છે દાળ ખાખરા. તો હાલો બધા જમવા. જોઈ શકો છો આપણે દાળ ખાખરા કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધા હાલો ખાવા, ખાવાની બહુ મજા આવે છે આ એકદમ. તો જો આપણે દાળ ખાખરા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો આ છે આપણે ખાખરા છે. ગમે એ ખાખરા લો એ હાલે તમારે. અને આ છે આપણે સલાડ, છાશ, દાળ. તો હાલો બધા જમવા. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કહેજો અને કમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
મારો.
હા, અમારામાં નાખો ને.
સુપર.
કેવું લાગે?
પાંચ દાળ અને સાથે ખાખરા ખાવાની બહુ જ મજા આવે, એકદમ સુપર, એક નંબર લાગે. તો આવો તમે ઘરે પણ ટ્રાય કરો, બહુ જ મજા આવશે, એકદમ સ્વાદિષ્ટ બનશે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.